જાણી લેજો આવનારી કલાકોમાં ગુજરાતના કયા કયા જિલ્લાઓની અંદર ભારેથી અતિ ભારે વરસાદની કરવામાં આવી છે આગાહી. ગુજરાતના દરિયાઈ કાંઠાના નજીકના પંથકોમાં નવી નવી સિસ્ટમ અત્યારે સક્રિય બનતી જોવા મળી રહી છે. સિસ્ટમ સક્રિય થવાની સાથે ગુજરાત ઉપર આદ્રા નક્ષત્ર દરમિયાન મેઘતાંડવનો નવો યોગ બનતો જોવા મળી રહ્યો છે. ઠેર ઠેર વિસ્તારોમાં તોફાની પવનોની તીવ્રતા અને આંધી તુફાન વંટોળની જેમ વાવાઝોડું ફૂંકાતું હોય તેમ ગુજરાતમાં નવી નવી સિસ્ટમનું જોર વધતું જોવા મળી રહ્યું છે. અરબ સાગરના દરિયામાંથી આવતા ભેજયુક્ત પવનો ગુજરાત સાથે ટકરાતા જોવા મળી રહ્યા છે અને ગુજરાત ઉપર પવનની તીવ્રતા અત્યારે ત્રીસથી લઈને ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનોની તીવ્રતા દર્શાવવામાં આવી રહી છે. હાલ અત્યારે ગુજરાતના વિસ્તારથી લઈને દક્ષિણીય ભારતના તટીય વિસ્તારોને બંગાળની ખાડીના વિસ્તાર સુધી અત્યારે સિસ્ટમનું ભારે દબાણ સક્રિય બનતું જોવા મળી રહ્યું છે. તમે લાઈવ પણ જોઈ શકો છો, અત્યારે એક સાથે ત્રણ ત્રણ સિસ્ટમ બનતી જોવા મળી રહી છે. એક સિસ્ટમ રાજસ્થાન જોધપુર આજુબાજુના વિસ્તારોમાં સક્રિય બનીને જળબંબાકાર વરસાદ વિખેરતી જોવા મળી રહી છે. બીજી સિસ્ટમ ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તાર જેમાં સૌરાષ્ટ્ર અને કચ્છના નજીકના વિસ્તારમાં આ બીજી સિસ્ટમ પણ અત્યારે જળબંબાકાર વરસાદ વરસાવી રહી છે અને ત્રીજી સિસ્ટમ બંગાળની ખાડીના દરિયામાં હાલ અત્યારે તોફાની પવનોની તીવ્રતા સાથે સિસ્ટમ સક્રિય બનીને અનેક વિસ્તારોમાં ભયંકર જોર દર્શાવતી હોય તેમ એક સાથે ત્રણ ત્રણ સિસ્ટમો અત્યારે સક્રિય બનીને ગુજરાતના વિસ્તાર માટે ભારે વરસાદનો ખતરો સાબિત થઈ શકે છે તેવી ભયંકર નવી નવી સિસ્ટમોનું પરિભ્રમણ સક્રિય બનતું જોવા મળી રહ્યું છે. આ બધાની વચ્ચે હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામી, અંબાલાલ પટેલ અને ભારતીય હવામાન વિભાગ દ્વારા ગુજરાતમાં દસ ઇંચ સુધીના ભયંકર વરસાદની નવી નવી આગાહીઓ દર્શાવવામાં આવી રહી છે. જી હા દર્શક મિત્રો, તમે લાઈવ પણ જોઈ શકો છો, ગુજરાત ઉપર અત્યારે નવી નવી સિસ્ટમો સક્રિય થવાના કારણે અપર સર્ક્યુલેશન એરિયા સક્રિય બનીને ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારમાંથી આગળ વધીને આવનારી કલાકોમાં ગુજરાતમાં ત્રાટકતું જોવા મળવાનું છે. જેમાં ખાસ કરીને સૌરાષ્ટ્રની અંદર આવનારી કલાકમાં દેવભૂમિ દ્વારકાના પંથકથી ઓખા બંદરમાં, ભાટિયાના વિસ્તારથી ખંભાળિયા, લાલપુરના વિસ્તારથી જામનગરના વિસ્તારમાં ભયંકર વરસાદની ચેતવણી દર્શાવવામાં આવી છે. પોરબંદર, કુતિયાણા, ઉપલેટા, ભાણવડના વિસ્તારથી ચીખલીના પંથકોની અંદર, કડાચના વિસ્તારથી કેશોદ, જૂનાગઢના વિસ્તારથી વિસાવદરના પંથકની અંદર તો બગસરાના વિસ્તારથી લઈને વેરાવળનો વિસ્તાર, કોડીનારના વિસ્તારથી ઉનાના વિસ્તારમાં ભયંકર સંકટ ટોળાતું જોવા મળી રહ્યું છે.
અરબ સાગરના દરિયામાંથી આ સિસ્ટમ ધીમી ગતિએ આગળ વધીને સૌરાષ્ટ્રના તટીય વિસ્તારોની અંદર ટકરાવા માટે આગળ વધતી જોવા મળી રહી છે, જેને લઈને સૌથી વધારે આંધી તુફાન વંટોળ જેવો પવન અત્યારે દેવભૂમિ દ્વારકા, પોરબંદરના વિસ્તારથી લઈને ગીર સોમનાથના વિસ્તાર અને જૂનાગઢના વિસ્તારમાં આંધી તુફાનની જેમ ભયંકર તોફાની પવનોની લહેરો અત્યારે સૌરાષ્ટ્ર ઉપર ફૂંકાતી જોવા મળી રહી છે. આમ ભયંકર પવનોની સાથે ગુજરાતના અનેક વિસ્તારમાં સૌરાષ્ટ્રના ક્ષેત્રથી કચ્છના વિસ્તારમાં બારે મેઘખાંગા થતા હોય તેવા ભયંકર વરસાદની ચેતવણીઓ દર્શાવવામાં આવી રહી છે. તમે લાઈવ પણ સિસ્ટમનું જોર અત્યારે જોઈ શકો છો. તમે સેટેલાઇટ વ્યૂની મદદથી જોઈ શકો છો કે સિસ્ટમની અસર અત્યારે સૌરાષ્ટ્રની સાથે કચ્છના વિસ્તારોમાં સિસ્ટમનું દબાણ વધી રહેલું જોવા મળી રહ્યું છે. સિસ્ટમની ગતિવિધિઓને લઈને આ સંપૂર્ણ વિસ્તારમાં અત્યારે વીજળીના ચમકારા અત્યારે જોવા મળી રહ્યા છે. તોફાની પવનોની તીવ્રતાની સાથે આવનારી ત્રણ કલાકમાં દેવભૂમિ દ્વારકા, પોરબંદરના વિસ્તારમાં બારે મેઘખાંગા થતા હોય તેમ વરસાદનો આ નવો રાઉન્ડ ગુજરાતમાં ધબધબાટી બોલાવતો જોવા મળવાનો છે. આમ ગુજરાતના અનેક વિસ્તારમાં ભયંકર વરસાદની ચેતવણી દર્શાવવામાં આવી છે, જેમાં કચ્છની અંદર માંડવી, ગાંધીધામ, રાપર, ખાવડ, બાડેલી, નળિયા અને કચ્છના વિસ્તારની સાથે સાથે લખપતના ક્ષેત્રોની અંદર આમ કચ્છની અંદર વાદળ છવાયા વાતાવરણ સાથે તોફાની પવનોની તીવ્રતા સાથે ભયંકર વરસાદની મોટી ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. નવી નવી સિસ્ટમો સક્રિય બનીને જોર દર્શાવતી હોવાના કારણે કચ્છના સંપૂર્ણ વિસ્તારમાં ભયંકર જોર વધી રહેલું જોવા મળી રહ્યું છે. સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર પણ અત્યારે તોફાની પવનોની તીવ્રતા સાથે વરસાદ ચોતરા કાઢતો હોય તેમ મોરબીના ક્ષેત્રથી સુરેન્દ્રનગર, ચોટીલા, રાજકોટ, ગોંડલના વિસ્તારથી જસદણ, બોટાદના વિસ્તારથી જામનગરના પંથકોની અંદર, ભાવનગરના વિસ્તારથી અલંગ, મહુવાના ક્ષેત્રથી અમરેલી, જૂનાગઢના વિસ્તારથી પોરબંદર, ભાણવડના વિસ્તારથી લઈને ગીર સોમનાથ, ઉના અને વેરાવળના તટીય વિસ્તારોની અંદર સતત જોર વધતું હોય તેમ સૌરાષ્ટ્રના સંપૂર્ણ પંથકોની અંદર આવનારી ત્રણ કલાક અતિ ભયંકર સાબિત થતી જોવા મળવાની છે. વરસાદનો નવો રાઉન્ડ અત્યારે સૌરાષ્ટ્રની સાથે કચ્છના વિસ્તારમાં તોફાની પવનોની તીવ્રતા સાથે ચોતરા કાઢતો હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. દક્ષિણીય ગુજરાતના તટીય વિસ્તારો ઉપર પણ વરસાદનો મોટો ખતરો મંડરાઈ રહ્યો છે, જેમાં વલસાડ, બીલીમોરા, વનસાડા, આહવાના પંથકથી સાપુતારાના વિસ્તારમાં, વાપીના ક્ષેત્રથી લઈને નવસારીના વિસ્તારમાં, સુરત, બારડોલી, વ્યારાના ક્ષેત્રોની અંદર પણ અત્યારે તોફાની પવનોની અવરજવર સાથે વરસાદનો ખતરો ટોળાઈ રહ્યો છે. દહેજના વિસ્તારથી ભરૂચ, ડેડિયાપાડા, ઉમરપાડા, સિનોરના વિસ્તારથી લઈને જાંબુસર, કરજણ અને ડભોઈના વિસ્તારમાં પણ વરસાદ અત્યારે ધબધબાટી બોલાવતો જોવા મળી રહ્યો છે. મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર પણ હવાનું દબાણ અને વાદળ છવાયું વાતાવરણ જોવા મળ્યું છે. અહેમદાબાદ, ધોળકા, નડિયાદ, ખંભાત, વડોદરા, ગોધરા, લુણાવાડા, દાહોદ, છોટા ઉદયપુરના વિસ્તારથી બોડેલી, ખેડા, પંચમહાલ અને મહીસાગરના વિસ્તારની અંદર પણ વરસાદની તીવ્રતા વધતી જોવા મળી રહી છે.
ઉત્તરીય સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર અને રાજસ્થાનની તટને અડીને આવેલા અનેક વિસ્તારોમાં અત્યારે ભારે દબાણ સક્રિય બનતું જોવા મળી રહ્યું છે, જેના કારણે રાધનપુર, મહેસાણા, હિંમતનગર, ખેડબ્રહ્મા, પાલનપુર, થરાદના વિસ્તારોની અંદર પણ તોફાની પવનોની ગતિવિધિઓ વધતી જોવા મળી રહી છે. આમ ગુજરાતના સંપૂર્ણ વિસ્તારમાં આવનારી ત્રણ કલાકમાં જળબંબાકારથી લઈને સાબેલાધાર વરસાદ વરસવાનું મોટું એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. તો એ સાથે જ હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ દ્વારા આંધી તુફાન સાથે ભારે વરસાદનું એલર્ટ આપવામાં આવ્યું છે. ગુજરાતમાં વરસતા સતત વરસાદે ભિન્ન ભિન્ન વિસ્તારોમાં તબાહી મચાવી છે. આ વચ્ચે ભારે વરસાદના કારણે ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર રોડ રસ્તાઓ અને આસપાસના વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. હવામાન વિભાગે રાજ્ય માટે આપત્તિની અપડેટ જાહેર કર્યું છે, જેમાં ભારે વરસાદના કારણે આઈએમડીએ ગુજરાતના ઘણા જિલ્લાઓમાં ભારે વરસાદનું રેડ એલર્ટ જાહેર કર્યું છે. આ દરમિયાન સુરતના ઘણા પંથકોની અંદર હાલ પાણીની અંદર ડૂબતા હોય તેવા અનેક વિસ્તારો જોવા મળી રહ્યા છે. રસ્તાઓથી લઈને શાળાઓ સુધી પાણી ભરાઈ ગયેલા જોવા મળી રહ્યા છે. હવામાન વિભાગે બનાસકાંઠાના પંથકથી કચ્છના વિસ્તારોમાં, પાટણ સહિત ઘણા બધા જિલ્લામાં ભારે વરસાદનું રેડ એલર્ટ જાહેર કર્યું છે. હવામાન વિભાગ દ્વારા પણ ઘણા જિલ્લાઓમાં વીજળી પડવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. આવી સ્થિતિમાં ગુજરાતમાં ફરી એકવાર આકાશીય આફત આવવાને લઈને પણ અંબાલાલ પટેલ દ્વારા નવી શક્યતા દર્શાવવામાં આવી રહી છે. હવામાન વિભાગે જણાવ્યા મુજબ ગુજરાતની અંદર સુરત, નવસારી, વલસાડ, અમરેલીની અંદર ભારે વરસાદ થવાની આગાહી કરવામાં આવી રહી છે. હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે આ જિલ્લાઓમાં ભારે વરસાદની શક્યતાઓ દર્શાવવામાં આવી છે. હવામાન વિભાગે આગામી બે દિવસ માટે અહેમદાબાદના પંથકથી ગાંધીનગર, વડોદરાથી લઈને સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર પણ મધ્યમ વરસાદની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. હવામાન વિભાગના જણાવ્યા મુજબ અન્ય ઘણા જિલ્લાઓની અંદર હળવાથી મધ્યમ વરસાદ પણ વરસતો જોવા મળી શકે છે. આ સમયગાળા દરમિયાન ખાસ કરીને સુરત, બનાસકાંઠા, પાટણ અને કચ્છના વિસ્તારોમાં ભારે વરસાદનો ખતરો ટોળાતો જોવા મળી રહ્યો છે. ગુજરાતની અંદર વરસાદની આગાહી અંગે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ દ્વારા પણ નવી આગાહી કરવામાં આવી રહી છે, જેમાં રાજ્યની અંદર આજથી લઈને ત્રીસ જૂન દરમિયાન કેટલાક ભાગોમાં ભારે વરસાદ વરસતો જોવા મળી શકે છે. તો એક જુલાઈથી ઉત્તરીય ગુજરાતના ભાગોની અંદર પણ ભારે વરસાદની શક્યતા દર્શાવવામાં આવી છે. પાટણના વિસ્તારથી મહેસાણા, બનાસકાંઠા, અરવલ્લીના ભિન્ન ભિન્ન પંથકોની અંદર પણ ભારે વરસાદનો ખતરો ટોળાઈ રહ્યો છે.
પૂર્વીય પ્રદેશની અંદર કેટલાક ભાગોમાં પણ વરસાદ પડી શકે છે. ગાજવીજ સાથે ભારે વરસાદની શક્યતા દર્શાવવામાં આવી છે. વીજળીના ચમકારાની સાથે ગુજરાતની અંદર ભારે વરસાદને લઈને મોટું એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે અને આંધી તુફાન સાથે રાજ્યમાં ભારે વરસાદની અંબાલાલ પટેલ દ્વારા નવી આગાહી આપવામાં આવી છે. જ્યાં દર્શક મિત્રો, તમે જોઈ શકો છો કે ભારતીય હવામાન વિભાગની તાજી માહિતી અનુસાર ગુજરાતના ભિન્ન ભિન્ન જિલ્લાઓમાં આજે ભારેથી લઈને તોફાની પવનની તીવ્રતાની વચ્ચે મેઘ તાંડવ થવાને લઈને ગુજરાતના વિસ્તારો માટે અનેક પ્રકારનું એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. જેમાં કેટલાક જિલ્લાઓમાં ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ, તો કેટલાક જિલ્લાઓની અંદર ભારે વરસાદ ખાબકવા અંગે યલો એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. ભારતીય હવામાન વિભાગની તાજી માહિતી અનુસાર ગુજરાતમાં આજથી લઈને આવનારી બે જુલાઈ સુધી અનેક વિસ્તારોમાં સાબેલાધાર વરસાદ ગુજરાતમાં ખાબકતો જોવા મળવાનો છે. ફક્ત વરસાદ નહીં પરંતુ અનેક જિલ્લાઓમાં વીજળીના ચમકારાને કડાકા-ભડાકા વધતા હોય તેમ ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં વીજળીના ચમકારાની સાથે ભયંકર વરસાદની મોટી ચેતવણી ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે. અનેક જિલ્લાઓની અંદર વીજળી પડતા હોય તેવા તોફાની દ્રશ્યો જોવા મળવાના છે. પવનની તીવ્રતા પણ તમે જોઈ શકો છો, ત્રીસથી લઈને ગુજરાતમાં ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવન ગુજરાતમાં ફૂંકાતો જોવા મળવાનો છે. આમ રાજ્ય ઉપર વરસાદના નવા રાઉન્ડને લઈને આજથી લઈને આવનારી ત્રીસ તારીખ સુધી ગુજરાતમાં સતત અનેક જિલ્લાઓમાં ગાજવીજ, તોફાની પવન અને વીજળીના ચમકારા અને થંડરસ્ટોર્મ એક્ટિવિટીની સાથે ભારે વરસાદનો મોટો ખતરો ટોળાઈ રહ્યો છે. જેમાં આવનારી કલાકોની અંદર ગુજરાતના છૂટાછવાયા વિસ્તારોમાં ભારે વરસાદ ખાબકવાને લઈને ગુજરાત માટે ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. તો કયા કયા વિસ્તારમાં ભારે વરસાદની ચેતવણી દર્શાવવામાં આવી રહી છે? તો દક્ષિણીય ગુજરાતના બે જિલ્લાની અંદર આજે અતિ ભયંકર વરસાદ પડતો જોવા મળવાનો છે. જી હા દર્શક મિત્રો, જેમાં નવસારી અને વલસાડના વિસ્તારની અંદર, દમણ અને દાદરા નગર હવેલીના વિસ્તારમાં અતિ ભારેથી લઈને ભયંકર વરસાદ વરસવાને લઈને આજરોજ આ બે જિલ્લાની અંદર ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. ગુજરાતના બાકીના વિસ્તારોમાં ભારે વરસાદ ખાબકવાને લઈને ભિન્ન ભિન્ન ક્ષેત્રોની અંદર યલો એલર્ટ પણ જાહેર કરવામાં આવ્યું છે. જેમાં આવનારી કલાકમાં ગીર સોમનાથ, અમરેલીનો વિસ્તાર, ભાવનગરના ક્ષેત્રથી લઈને તાપી, ડાંગના વિસ્તારથી નર્મદાના પંથકોની અંદર, છોટા ઉદયપુરના વિસ્તારોની અંદર પણ સિસ્ટમનું પરિભ્રમણ ભયંકર જોર દર્શાવતું જોવા મળી રહ્યું છે. કચ્છના સંપૂર્ણ વિસ્તારોની અંદર પણ અત્યારે સિસ્ટમની ગતિવિધિ તીવ્ર બનતી જોવા મળી રહી છે. ખાસ કરીને કચ્છના ક્ષેત્રથી છોટા ઉદયપુર, નર્મદા, તાપી, ડાંગ, ભાવનગર, અમરેલી અને ગીર સોમનાથના વિસ્તારમાં કડાકા-ભડાકા, તોફાની પવનોની તીવ્રતા સાથે વરસાદનો નવો રાઉન્ડ હવે ગુજરાતમાં ધબધબાટી બોલાવતો હોય તેમ આ સંપૂર્ણ વિસ્તારોમાં ભારેથી લઈને અતિ ભયંકર વરસાદ ખાબકતો જોવા મળવાનો છે.
ગુજરાતના બાકીના વિસ્તારમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ, રાજકોટના વિસ્તારથી જૂનાગઢ, જામનગર, પોરબંદર, દેવભૂમિ દ્વારકા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અહેમદાબાદ, અરવલ્લી, મહીસાગર, ખેડા, આણંદ, પંચમહાલ, દાહોદ, વડોદરા, ભરૂચના વિસ્તારથી સુરતના ક્ષેત્રો અને બનાસકાંઠાના વિસ્તારથી પાટણના વિસ્તારમાં મોટા પલટાવ આવતા હોય તેમ ગુજરાતની અંદર આજરોજ કચ્છના ક્ષેત્રથી સૌરાષ્ટ્રના તટીય વિસ્તાર અને દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાં ભારે વરસાદ વરસવાનો મોટો ખતરો ટોળાઈ રહ્યો છે. જોકે આવતીકાલ દરમિયાન પણ વરસાદીય સિસ્ટમની તીવ્ર ગતિવિધિઓના ભાગરૂપે સૌરાષ્ટ્રના વિસ્તાર, દક્ષિણીય ગુજરાત અને મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર પણ સતત દબાણ વધતું જોવા મળવાનું છે. આમ આજથી લઈને ગુજરાતમાં આવનારી બે તારીખ સુધીની અંદર વરસાદનો નવો રાઉન્ડ ફરી એકવાર સક્રિય થઈને ગુજરાતની અંદર ભારે વરસાદનું નવું વહન લાવતું જોવા મળી શકે છે. વરસાદનો નવો રાઉન્ડ થઈ ગયો છે શરૂ. ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારમાં રીતસરનું મેઘ તાંડવ જોવા મળી રહ્યું છે. ગુજરાતના અનેક જિલ્લાઓમાં ભારેથી અતિ ભયંકર વરસાદનો મોટો ખતરો ટોળાઈ રહ્યો છે. હવામાન વિભાગ દ્વારા આજે કચ્છના ક્ષેત્રથી બનાસકાંઠા, જામનગરના વિસ્તારથી દેવભૂમિ દ્વારકાના જિલ્લાઓ માટે ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આ જિલ્લાઓની અંદર ભારેથી લઈને અતિ ભયંકર વરસાદની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. ભારેથી અતિ ભયંકર વરસાદના કારણે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવા, રસ્તાઓ બ્લોક થવા અને સામાન્ય જનજીવન પ્રભાવિત થવાની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. સ્થાનિક વહીવટ તંત્રને સાબદું રહેવા અને જરૂરી પગલાં લેવા માટે પણ હાલ સૂચનાઓ દર્શાવવામાં આવી રહી છે. આમ વરસાદનો નવો રાઉન્ડ હવેથી રાજ્ય ઉપર તબાહી મચાવતો જોવા મળવાનો છે. જી હા દર્શક મિત્રો, રાજ્યના અન્ય નવ જિલ્લાઓની અંદર જેમાં રાજકોટ, મોરબી, પાટણ, સાબરકાંઠા, નવસારી, વલસાડથી પોરબંદર, જુનાગઢ અને ગીર સોમનાથના વિસ્તારો માટે ભારે વરસાદનું યલો એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. આ જિલ્લાઓની અંદર પણ ભારે વરસાદની સંભાવના દર્શાવવામાં આવી છે. ખાસ કરીને સૌરાષ્ટ્ર અને દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાં ગાજવીજ સાથે વરસાદ પડી શકે છે. જી હા દર્શક મિત્રો, વરસાદનો નવો રાઉન્ડ શરૂ થવાની સાથે રોડ રસ્તા ઉપર પાણી પાણીના ભયંકર દ્રશ્યો અનેક જિલ્લાઓમાં જોવા મળી રહ્યા છે. સાથે સાથે આવનાર બે દિવસ એટલે કે ઓગણત્રીસ અને ત્રીસ તારીખ આજુબાજુના રોજ રાજ્યની અંદર કચ્છના ક્ષેત્રથી અમરેલી, ગીર સોમનાથ, તાપી, ડાંગના વિસ્તારથી નવસારી, વલસાડ, છોટા ઉદયપુર, નર્મદાના ક્ષેત્રથી જૂનાગઢ અને પોરબંદરના જિલ્લાઓની અંદર પણ ગાજવીજ સાથે ભારેથી અતિભારે વરસાદનું એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. જી હા દર્શક મિત્રો, અનેક વિસ્તારોમાં જનજીવન પ્રભાવિત થતું જોવા મળવાનું છે અને સ્થાનિક લોકોને પણ ચાવચેત રહેવા માટે ખાસ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે.
ગુજરાતમાં વરસી રહ્યો છે મુશળધાર વરસાદ. અનેક જગ્યા ઉપર મકાનોની અંદર પાણી ભરાઈ ગયા છે, તો દરિયો પણ ગાંડોતુર બનતો હોય તેવા તોફાની દ્રશ્યો જોવા મળી રહ્યા છે. તેની સાથે આવતા મહિનાની શરૂઆત એટલે કે એક જુલાઈની આગાહી પણ દર્શાવવામાં આવી રહી છે. ખાસ જાણી લેજો, એક જુલાઈના રોજ નવસારી અને વલસાડના વિસ્તારમાં ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવી રહ્યું છે. આ જિલ્લાઓની અંદર અતિ ભયંકર વરસાદ પડી શકે છે. આ ઉપરાંત અમરેલી, ગીર સોમનાથ, ભાવનગર, નર્મદા, સુરત, તાપી, ડાંગના વિસ્તારોની અંદર ભારે વરસાદનું યલો એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે, જ્યાં ભારે વરસાદ પડવાની પણ સંભાવના દર્શાવવામાં આવી રહી છે. આમ આવતા મહિનાની પહેલી તારીખથી રાજ્યની અંદર વરસાદનું જોર વધતું જોવા મળવાનું છે. તો બે જુલાઈના રોજ કયા વિસ્તારમાં વરસાદની શક્યતા દર્શાવવામાં આવી છે? ગુજરાતની અંદર પડી રહેલા ભારે વરસાદના કારણે અનેક જગ્યાઓ પર પાણી પાણીની સાથે વૃક્ષો પણ ધરાશય થતા હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. બે જુલાઈની શું આગાહી કરવામાં આવી છે તે તરફ નજર કરીએ તો જુલાઈ બે થી રાજ્યભરની અંદર વરસાદનું જોર ફરી એકવાર વધતું જોવા મળવાનું છે, જેમાં કુલ વીસ જિલ્લાઓની અંદર ભારેથી અતિ ભયંકર વરસાદની શક્યતા દર્શાવવામાં આવી છે. અરવલ્લીના વિસ્તારથી મહીસાગર, દાહોદના વિસ્તારથી છોટાઉદેપુર જેવા વિસ્તારોની અંદર ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. જ્યારે કચ્છ, પાટણ, મહેસાણા, બનાસકાંઠા, સાબરકાંઠા, ગાંધીનગર, ખેડા, પંચમહાલ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડના વિસ્તારથી અમરેલી અને ભાવનગરના વિસ્તારની અંદર ભારે વરસાદનું ભારતીય હવામાન વિભાગ દ્વારા યલો એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. જી હા દર્શક મિત્રો, ગુજરાતની અંદર ત્રણ તારીખના રોજ પણ વરસાદનું મોટું દબાણ વધતું જોવા મળવાનું છે. જુલાઈ ત્રણની આગાહી શું કરવામાં આવી છે તે તરફ નજર કરીએ તો ત્રણ તારીખના રોજ ઉત્તરીય ગુજરાતના ભાગોમાં અતિ ભયંકર વરસાદની શક્યતા દર્શાવવામાં આવી છે, જેમાં બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ, મહેસાણાના વિસ્તારથી પાટણ જિલ્લાની અંદર ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. આ ઉપરાંત કચ્છ, સુરેન્દ્રનગર, અહેમદાબાદ, ગાંધીનગર, ખેડા, આણંદ, વડોદરા, પંચમહાલ, વડોદરાથી લઈને છોટા ઉદયપુર, ભરૂચના વિસ્તારથી નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દાહોદના વિસ્તારથી લઈને બોટાદના વિસ્તાર અને ભાવનગરના વિસ્તારોની અંદર પણ ભારે વરસાદનું યલો એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. આમ ગુજરાતની અંદર વરસાદનો નવો રાઉન્ડ આજથી લઈને આવતા મહિનાની ત્રણ તારીખ સુધીમાં ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારોમાં આંધી, તુફાન, વંટોળ, તોફાની પવનોની તીવ્રતા સાથે ગુજરાતના અનેક જિલ્લાઓમાં મેઘતાંડવ દર્શાવતું હોય તેમ અતિ ભયંકર વરસાદને લઈને ગુજરાતમાં વરસાદના નવા રાઉન્ડની રીતસરની ચેતવણી દર્શાવવામાં આવી રહી છે.